નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે iQOO Z9X 5G phone વિશેની માહિતી મેળવીશું. તો મિત્રો, આ ફોનમાં તમને 6.72 ઇંચની લાર્જ ફૂલ HD+ 120 હર્ટ્ઝના રિફ્રેશ સાથેની ડિસ્પ્લે મળી રહી છે. વાત કરવામાં આવે ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને સ્નેપડ્રેગનનું 6 generation 4 nm processor મળી રહ્યું છે. હવે વાત કરીએ આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને ઓપરેટિંગ સિસ્ટમ એન્ડ્રોઈડ 14 મળી રહી છે. બેટરીની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને 6000 એમએએચની 44 વોલ્ટ ફ્લેશ ચાર્જર સાથેની બેટરી મળી રહી છે. યુએસબી ટાઈપ સી મળી રહ્યો છે. કેમેરાની વાત કરવામાં આવે તો તમને 50 મેગાપિક્સલનો મેન બેક કેમેરો અને 2 મેગાપિક્સલનો ડેપ્થ કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો તમને 8 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો મળી રહ્યો છે. ફિંગરપ્રિન્ટની વાત કરીએ તો સાઇડ સેન્સર ફિંગરપ્રિન્ટ મળી રહ્યું છે. 3 mmનો સાઉન્ડ જેક મળી રહ્યો છે. સાથે સાથે ઇન્ક્લુડિંગ સ્ટેરિયો સ્પીકર પણ મળી રહ્યું છે. કલરની વાત કરવામાં આવે તો આ ફોન સ્ટોન ગ્રે અને ટોર્નાડો ગ્રીન એમ બે કલરમાં આ ફોન અવેલેબલ છે. સિમની વાત કરવામાં આવે તો આ ફોનમાં ડ્યુઅલ સિમ કનેક્ટેડ છે. વાત કરીએ પ્રાઇસની, તો આ ફોન તમને 4 GB 128 GB 12,999, 6 GB 128 GB 14,499 અને 8 GB 128 GB તમને 15,999માં મળી શકે છે. આ ફોન આજથી જ સેલ થવાનો શરૂ થયો છે, જેના કારણે એમેઝોન ઉપર એક્સક્લુઝિવ ઓફર છે. 4 GB 128 GB તમને 11,999, 6 GB 128 GB તમને 12,999 અને 8 GB 128 GB તમને 14,499માં મળી રહી છે. તેમાં 6 GB અને 8 GB માં તમને બેંક ઓફર અને કૂપન કોડ અવેલેબલ છે. સાથે સાથે 4 GB 128માં તમને બેંક ઓફર મળી રહી છે અને આ ફોન vivo બ્રાન્ડનો સબબ્રાન્ડ છે. જો મિત્રો, તમે આ ફોન માટે ઇન્ટરેસ્ટેડ હો અને તમે આ ફોન ખરીદવા માંગતા હો તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આ ફોનની લિંક મળી જશે. બસ આટલું જ. તમે અમારી વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.